તમે રાજીવ ગાંધી ભવનમાં આવો, તમને એર કન્ડિશન એટમોસ્ફિયર મળશે. અમારા નેતાઓ ત્યાં બેઠેલા છે, પ્રેસ કોન્ફરન્સ કરશે. પ્રમુખ સાહેબ છે, બિમલભાઈ શાહ છે, મનીષભાઈ છે. અને એ જ રીતે ગઈકાલ સાંજથી એઆઈસીસીની બહાર પણ મંડપ બાંધી દેવામાં આવેલો છે. અમે એટલા આશ્વસ્ત છીએ કે અમારો મંડપ એઆઈસીસીની બહાર પણ બંધાઈ ચૂકેલો છે અને એ મંડપની અંદર એબીપી હિન્દીના સંવાદદાતાઓને આવો, ત્યાં અમારી જોડે મોટી ઓફિસ ભારતીય જનતા પાર્ટીએ નથી આપી એમના.
અસ્મિતાવાળાને લઈ જવાના એટલે તમને લાગે ગુજરાતનું કશું નહીં આવવાનું, એ ગુજરાતનું કશું નહીં આવે.
તમે એબીપી હિન્દી ચેનલને પધારો, ત્યાં તમારા પણ સંવાદદાતા હોય તો આવો તમે. અમે મંડપ ગઈકાલનો બાંધી દીધેલો છે ને મંડપની અંદર દરેક પત્રકારોનું સ્વાગત છે.
ખેર, ટેલી સતત બદલાઈ રહી છે, પણ એ હકીકત છે કે કાંટાની ટક્કર છે, કાંટાની ટક્કર છે એ હકીકત છે. અને ઉત્તર પ્રદેશથી સારા સમાચાર નથી, ઉત્તર ગુજરાતથી થોડાક રાહતના સમાચાર, પણ ગેનીબેન બહુ પાછળ નથી. આ બનાસનું દૂધ ગમે એટલું પીવો તો એટલું દોડે, એટલું તો દોડી જ નહીં શકવાના રેખાબેન કે ગેનીબેનને બહુ પાછળ રાખી દે. 300-400 મત મામૂલી ગણાય.
રોનકભાઈ, આપણે દરેકને ખબર છે કે એક લોકસભાની કોન્સ્ટિટ્યુઅન્સી 20થી 25 લાખ વોટની હોય છે. અત્યારે 10% એટલે 2-2.5 લાખ વોટ હજુ સુધી ગણાયા છે. એટલે ઓવરઓલ તમે જોશો ને તો કલાક દોઢ કલાકમાં પિક્ચર ક્લિયર થશે. અને જે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ આપણા ગુજરાતી, બંને ગુજરાતી છે, ગુજરાતી તરીકે આપણી છાતી ગદગદ ફૂલે એ પ્રકારે દરેક ગુજરાતીને એમને માન અપાવડાયું છે. એના કારણે 26માંથી 26 ગુજરાતમાં તો એક પણ હારવાની કોઈ જગ્યા મને લાગતી નથી. અને ઓવરઓલ પણ આપણે જોઈએ તો જેટલી હતી ને 1947 પછી પહેલી સરકાર એ છે કે જે ત્રીજી વખત પરફોર્મન્સથી બનવા જઈ રહી છે. આ ત્રીજી વખત હેટ્રિક બનશે ને પહેલી 2014માં 282 હતી, 2019માં 303 થઈ, એના કરતાં 101% વધારે સીટો લઈ અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન ફરીથી બનશે.
ચલો, અબકી બાર 400 કે પાર હવે સંભવ?
ના, હજી એવું લાગતું નથી કે 400 કે પાર થશે, એટલા માટે કે અત્યારે જે રુઝાન આવી રહ્યા છે એમાં ઘણા બધા ફેરબદલ થવાની શક્યતાઓ છે, આગળ વધી રહ્યા છે, પણ 400 ને પાર હજી પણ મને લાગતું નથી.
મેં પહેલાં પણ કીધું, વારે ઘડી એકને એક વાત રિપીટ કરીશ, મને પણ એ થાય છે, પણ 11:30 વાગ્યાની 12 વાગ્યાની આસપાસ.
સરકાર તો નિશ્ચિત છે.